તો અંકલેશ્વરમાં તાજેતરમાં ખાબકેલા ભારે વરસાદને કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેનાથી ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ખાસ કરીને ડાંગર સહિત શાકભાજીના પાકને ભારે નુકસાન થયું છે. વાવણી બાદ સારા વરસાદની આશા સેવીને બેઠેલા ધરતીપુત્રો આજે આકાશી પાણીના કહેરથી હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે તેઓના ખેતર નજીકથી બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પ્રોજેક્ટ પસાર થાય છે, ત્યારે તેના કારણે તેઓના ખેતરોમાંથી પાણીનો નિકાલ અટકી ગયો છે અને દર વર્ષે આ પ્રમાણે તેઓને ભારે નુકસાની વેઠવી પડી રહી છે.
આજે વરસાદ પડ્યો છે એના કારણે અમારા ગામમાં પાણી જે આમળા ખાડીના આવ્યા છે, અમારા પાણી અમારા ખેતરોમાં ઘૂસી ગયા છે. સિત્તેર ટકા અમારા ગામની જમીનમાં પાણી ઘૂસી ગયા છે. ડીએફસીસી એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનના કારણે જે ધોરા બન્યા છે એના કારણે જે આ પાણીનો નિકાલ થવો જોઈએ તો તે પાણી નીકળ્યું નહીં.